શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 13, શ્લોક 33. યથા સર્વગતમ સૌક્ષ્મ્યાત આકાશમ ન ઉપલિપ્યતે, સર્વત્ર અવસ્થિત દેહે તથા આત્મા ન ઉપલિપ્યતે. અનુવાદ: આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મદ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. ભાવાર્થ: હવા પાણીમાં, કાદવમાં, મળમાં તથા અન્ય વસ્તુઓમાં પ્રવેશે છે, તેમ છતાં તે કોઈ વસ્તુ સાથે ભળતી નથી. એ જ રીતે જીવ વિભિન્ન પ્રકારના શરીરોમાં રહેતો હોવા છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તેમનાથી અલિપ્ત રહેતો હોય છે. માટે ભૌતિક આંખે એ જોવાનું શક્ય નથી કે જીવાત્મા કેવી રીતે શરીરના સંપર્કમાં હોય છે અને શરીરના નષ્ટ થયા પછી તે તેનાથી કેવી રીતે અલગ થઈ જાય છે. કોઈ પણ વૈજ્ઞાનિક આની ખાતરી કરી શકતો નથી. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.